ખાવા પીવાના શોખીન સુરતી લાલાઓને હવે કચ્છની પ્રખ્યાત ખારેક સુરતના આંગણે સ્વાદ માણવા મળશે. સુરત નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી અને કચ્છના પ્રાકૃત ફાઉન્ડેશન ફોર ડેવલપમેન્ટ ટ્રસ્ટ દ્વારા સુરતના આંગણે કચ્છી ખારેકના વેચાણ માટેનું આયોજન કરવામાં આવ્યું છે. કચ્છના ખેડૂતો પ્રથમ વખત સુરતમાં પોતાની આવી અવનવી ખારેકો લઈ અને અંદાજિત 23 દિવસ સુધી વેચાણ કરશે. સુરત શહેરના નાનપુરામાં સ્નેહ મિલન ગાર્ડનની સામે મહેતા પાર્ક ખાતે તારીખ 28મી જૂનથી તારીખ 20મી જુલાઈ સુધી આ બજારમાંથી સુરતીઓ ખારેકની ખરીદી કરી શકશે. કચ્છના ખેડૂતો સ્વયં પોતાની વિવિધ ખારેકની વેરાયટીનું વેચાણ કરશે. કચ્છી ખારેકને હાલમાં જ જીઆઈ ટેગ પણ મેળવ્યો છે. કચ્છમાં કેટલીય સદીઓથી ખારેકની ખેતી કરવામાં આવી રહી છે. ભારતના કુલ ખારેક ઉત્પાદનના 85%નું ઉત્પાદન એકલા કચ્છ જિલ્લામાં થાય છે. કચ્છના ખેડૂતો કેટલીય કુદરતી આફતો વચ્ચે છેલ્લા કેટલાય દશકોની સફળ મહેનતથી ઓર્ગેનિક અને વિશ્વમાં સૌથી મીઠી, રસદાર અને સોફ્ટ વેરાયટીઓ વિકસિત કરી છે, જે ગલ્ફ દેશોમાં પણ નથી. જેથી કચ્છના આ સુપર ફ્રૂટમાં વિશ્વના ઘણા દેશોએ રસ દાખવ્યો છે. અત્યાર સુધી લાલ, પીળી, ગુલાબી, કેસરી અને લીલી એવી રંગબેરંગી ખારેકના ચમત્કારિક ફાયદાઓ અને તેમાં રહેલ ઔષધીય ગુણો વિશે લોકોને પૂરતી માહિતી નથી, જેથી સમાજનો બહુ મોટો વર્ગ તેની આરોગવાથી વંચિત રહે છે. ખેડૂતો દ્વારા આ બજારમાં લોકોને ખારેક ફળ તથા તેની ખેતી વિશે માહિતગાર કરવામાં આવશે, જેથી વધુમાં વધુ લોકો આપણા ગુજરાતના ગૌરવશાળી કલ્પવૃક્ષને ઓળખી ખોરાકમાં ઉપયોગ કરે તેવો હેતુ રહેલો છે.
નોર્મલી ખારેકની અંદર આ જે અમને બહુ અસર કરતા નથી. ખારેક એક એવું ઝાડ છે કે દર વર્ષે અમને એનું સરેરાશ જે ફ્રૂટિંગ છે, જે હાર્વેસ્ટિંગ છે, એ અમને મળતી રહી છે. ઘણી વખત જો સિઝન એને અનુરૂપ ના આવે એના ફ્લાવરિંગ માટે, તો આપણે કહીએ કે 10થી 20% જેવું અમને એની અંદર ઓછું બધું થતું હોય છે, પણ આંબાની જેમ અતિ બહુ મોટો આની અંદર ફેરફાર જોવા મળતો નથી.
મિત્રો, મારું નામ કેબી પીપલિયા. હું Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના agriculture, horticulture and fertiliser કમિટીના ચેરમેન છું. કચ્છના ખેડૂતો શ્યામભાઈ ગઢવી અને લખનભાઈ ગઢવી એક મહિના પહેલાં અમને ચેમ્બર ઓફ કોમર્સમાં મળવા આવેલા, ત્યારે એ લોકોને પ્લાન હતો, માર્કેટિંગનો સૌથી મોટો અભાવ હતો. તો અમે એમને વાત કરેલી કે તમે સુરત આવો, સુરતનું માર્કેટ બહુ સારું છે, બહુ મોટું છે અને અહીંયા આપ જો આપનું કેરીનું અને ખારેકનું માર્કેટ જો એક્સપ્લોર કરશો તો અમારા સુરતના લોકોને પણ ફાયદો થશે અને ચેમ્બર ઓફ કોમર્સ વતી અમારાથી જે શક્ય હશે એ પ્રમાણની દરેક પ્રકારની મદદ અમે કરીશું. એ પ્રમાણે એ લોકો 20 દિવસ પહેલા અહીંયા આવ્યા કેરી લઈને અને કેરીની અંદર પણ અમને ખૂબ સારો સહકાર મળ્યો છે. લોકો તરફથી ખૂબ સારું વેચાણ થયેલું છે. અત્યારે છેલ્લા અઠવાડિયાથી ખારેકનું પણ ખૂબ સારું વેચાણ કરી રહ્યા છે. હવે આ ખારેકના વિશે આપણે જાણીએ તો ખારેક ફૂલ ઓફ પ્રોટીન્સ છે, વિટામિન્સ છે, મિનરલ્સ છે. એમાં ખાસ કરીને મિનરલ્સ છે. એમાં ઘણા બધા એન્ટીઓક્સિડન્ટ છે કે જે આપણે જે કુપોષણથી પીડિત બાળકો હોય, મહિલાઓ હોય કે કોઈ પણ હોય, એ જો ખારેકનું સેવન કરે, તો એને ખૂબ સારો ફાયદો થાય.
હું કૃષ્ણા ડી પટેલ, મદદનીશ બાગાયત નિયામક, નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી સુરત તરફથી વાત કરી રહી છું. આજે સુરતમાં નાનપુરા વિસ્તારમાં મહેતા પાર્કમાં આજે કચ્છી ખારેકનું વેચાણ કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું છે. એના માટે નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી દ્વારા જે કચ્છના પ્રાકૃત ફાઉન્ડેશન છે તેની સાથે મળીને અમે આયોજન કર્યું છે. આ આયોજન 28 જૂનથી 20 જુલાઈ સુધી ચાલવાનું છે અને આ મીડિયાના માધ્યમથી હું દરેક સુરતના રહેવાસીઓને વિનંતી કરું છું કે દરેક વ્યક્તિ આ વેચાણ કેન્દ્રની મુલાકાત લઈ અને પોતે ખારેકની ખરીદી કરીને પોતાનું આરોગ્ય સુધારે એવી અપીલ છે. અને આ વેચાણ કેન્દ્રને આપણે ખૂબ જ સફળ રીતે પૂર્ણ કરીએ એવી પણ દરેક શહેરીજનોને વિનંતી છે. અને આ વેચાણ કેન્દ્ર ખૂબ જ સરસ રીતે ચાલે એ માટે નાયબ બાગાયત નિયામકશ્રીની કચેરી સુરત દ્વારા ખૂબ જ પ્રયત્ન કરવામાં આવશે.
આપના તરફથી કેટલા પ્રકારની ખારેક હોય જોવા?
અત્યારે હાલમાં જે આપણે જોઈએ છે વેચાણ કેન્દ્ર પર અત્યારે 10 જાતની વેરાયટીઓ જોવા મળે છે, પણ આગામી દિવસોમાં વખતો વખત ખેડૂતો દ્વારા 70 જાતની ખારેકોનું આગમન થવાનું છે. એટલે શહેરીજનોને મારી વિનંતી છે કે અચૂક આ વેચાણ કેન્દ્રની મુલાકાત લે.